જો દાંતા મારી દીધા, ઉપલા કટકાની સોળાઈ હતી એમાં મારી દીધા દાંતા. તો આજ મસ્ત મજાની રાપ મારી દેવી, તૈયાર કરે છે, હમણાં આવે. જો દાંતા મારી દીધા હતા કાલે. બેઠા છે તરબૂચ ખાવા. તો મસ્ત મજાનું તરબૂચ મળ્યું છે, બહુ પાકલ તો નથી, થોડુંક કાચું છે, પણ જો આમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અત્યારે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને અત્યારે જવાનું છે છઠ્ઠીમાં જ. ને આપણે જો અહીં સોળી ઉપડવાનો ચાલુ છે. ને કાલ આમાં જો દાંતા મારી દીધા, ઉપલા કટકાની સોળાઈ હતી એમાં મારી દીધા દાંતા. મસ્ત મજાનું જો કરી વળ્યું છે. જે રાપ મારવાની બાકી છે, તો રાપ આજ બપોર પછી મારવાની છે. તો પોદલા ઢળે. તો આપણે મોડું થાય છે, ફટાફટ નીકળ્યું પેંડા ખાવા ને પછી બસ દેવની તેડો જવાનું, કેમ કે આજ છે શનિવાર, તો ફટાફટ નીકળવી. તો ફેમિલી બપોર પછી પાછા જો જાગીએ છે મસ્ત મજાની નીંદર કરીને. અત્યારે જો જાય છે પડામાં, પડામાં અત્યારે આવવાનો છે સનેડો. તો સનેડો આવવાનો છે, આજ રાપ મારવાની. કાલ દાંતા માર્યા હતા, તો આજ મસ્ત મજાની રાપ મારી દેવી, તૈયાર કરે છે, હમણાં આવે. દાંતા મારી દીધા હતા કાલે. દાંતા માર્યા તો રામ ફારી પડી જાય, થોડોક પાણ થઈ જાય ને તો અડાવળું બધું આમ મસ્ત મજાનું થઈ જાય. ધીરે ધીરે આમાં તુર તો નાની છે, પણ તોય ધીરે ધીરે પાળા ચડાવી દેવા છે, કેમ કે થોડા પાળા ચડાવી દીધી તો તો ઉપાધિ નહીં ને, ને પાણી પાવામાં સરખું રહે. તો મસ્ત મજાનું જો કરી વાળવી. અને અત્યારે તો ઝીણો ઝીણો મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે ને મોટા છાંટા આવતો નથી, ઝીણો ઝરફરાટ જ આવે છે. ખારો પૂર કાઢી જાય ને તો કાંક ટાઢક થાય, બાકી તો તળાવ તો હજી એની સ્થિતિ છે. વરસાદ હરોડું આવે ને હરોડું જાય, બાકી પાણી થતું નથી સારું. તો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે, પણ આપણે રાપ મારવાની છે તો ચાલુ જ રાખવું છે, ભલે વરસાદ આવે, કેમ કે જો પછી સાયા રવ ઝાડવાના ઓથાવી આવ્યા તો પછી તો પાછું કે દી હાલે એવું થાય નક્કી ન હોય. એટલે આપણે અત્યારે હાલે એવું છે એટલે હાંકી નાખવી, મસ્ત મજાનું થઈ જાય. તો હાલો હમણાં આવે છે, હાંકી નાખવી.
તો ફેમિલી અડધું આપણે હકાઈ ગયું ને અત્યારે સનેડાના ડ્રાઈવર વી ગયા છે બહાર. સનેડો પીડ્યો છે હમણાં, આપણે તો અહીંયા આટા મારવી અને આ બધું તો ખડ લેવાનું ચાલુ છે. ખડમાં ખડ લેવાનું, એક કેરો લેવાઈ ગયો ને આ એક કેરો છે. હવે બે કેરામાં શું ખડ બહુ વધી ગયું હતું. સનેડો તો પણ પીડ્યો પીડ્યો છે, તો અડધું જો હાલી ગયું. આમ તો બસ અડધું હાલ્યું. આ એક પાટલું, આ બે પાટલા, આ ત્રીજું પાટલું, ત્રણ પાટલા હાલ્યા ને હવે ત્રણ બાકી છે. તો સસ્તનથી હવે ક્યારે હવે તો હું ખબર આવે એટલે પાછા હાંકવાનું ચાલુ કરી દઈએ ને આપણે અત્યારે આપણે નીંદવાનું ચાલુ કરી દેવી. તો ફેમિલી મીણાસી જો આમાં નીંદવા ખડ છે ને આ બધું વીણી લઈ ને અત્યારે બેઠા છે તરબૂચ ખાવા. તો મસ્ત મજાનું તરબૂચ મળ્યું છે, બહુ પાકલ તો નથી, થોડુંક કાચું છે, પણ જો આમાં આમાં હતું ને એમાંથી હું તોડી લીધું કાચું, કેમ કે હવે એમાં હાથી હાંકવાનું એટલે એ કાંઈ રહેશે નહીં, બધું નીકળી જશે. તો કીધું ખાઈ નાખવી, મજા આવે કાં. તો ફેમિલી ફાઇનલી સનેડાવાળા પાસે આવી ગયા છે ને જો હાંકવાનું ચાલુ કરી દીધું છે. મીણાસ હાંકવાનો હવે આ છેલ્લો કેરો છે, પાછા વળતા આવે એટલે હંકાઈ જશે ને પછી પાછું હેઠલામાં ટ્રાય મારી, દાતા નથી માર્યા, સીધી રાપ મારવાની ટ્રાય મારી તો કેમ થાય છે. અત્યારે જો આમાં મીડું ચાલવા ને જો એટલું ખડ ભેગું કર્યું આમાંથી વીણું વીણવું પડે એમ છે કે બડગલી છે, મોટા સાટલા, મોટા મોટા સાટલા લઈ લેવી એટલે પાળા સડાવવામાં મજા આવે, લોસા ન થાય. માપ માપ વાળા પછી સડાઈ દઈશું. તો ફેમિલી પડગે હાલ ને આપણે જે સનેડો હાંકતા એ તો હંકાઈ ગયો હતો અને હેઠલા પડામાં પણ પાળા ભાંગી વાળ્યા ને અત્યારે બે ગયા છે એ વાળું કરવા. તો વાળુમાં આપણે છે દૂધ ને રોટલી ને દીવો ને જો બધા બેસી ગયા છે. તો ફટાફટ જમી લેવી, પછી મળવી પાછા.